ખૂબ સરસ હતો આ ડાન્સ.
અરે, તમે તાલી જ નથી વગાડતા, તાલી તો પાડો જોરથી, હજી એકવાર. સરસ. તો ચલો, હું શું કહું છું, આ છોકરાઓનો ડાન્સ જોયો ને તમે, કેવો લાગ્યો તમને બધાને? એનર્જી કેવી મસ્ત હતી ને છોકરાઓની? ફરીથી જોરથી તો બોલો, નથી ખાધું તમે લોકોએ? સરસ. આવી જ એનર્જી છેલ્લે સુધી આપણે જાળવી રાખવાની છે. આ છોકરાનો ડાન્સ જોઈને તો આજે તો મહાદેવ પ્રસન્ન થઈ ગયા હશે, હે ને? તો ચલો હવે આગળ વધીએ. અરે મંથન, તને શું યાદ છે આપણે નાના હતા ત્યારે કેવી મસ્તી કરતા હતા ને મમ્મીને તો એટલું હેરાન કરતા હતા ને?
હા, મન બરોબર યાદ છે. દિવાળીના ટાઈમ પર આપણે સાતે ભાઈ બહેન હિંચકા પર બેસીને કૂદકા મારતા હતા. હિંચકો તો પડ્યો પડ્યો, જોડેમાં હાથ પણ દબાઈ ગયો હતો.
એવું કર્યા પછી તો છેલ્લે તો એવું જ કે ભૂલ થઈ ગઈ ને મમ્મી પપ્પાએ હસતા હસતા માફ પણ કરી દીધા. તો એવો જ સરસ મજાનો બાળપણનો યાદ અપાવતો પ્રોગ્રામ લઈને આવી રહ્યા છે, જેના ગીતોના શબ્દ છે ગલતી સે મિસ્ટેક.
અને પાર્ટિસિપન્ટ્સના નામ છે હેત દીપકભાઈ પોકાર, કેશવ જીતેન્દ્રભાઈ પોકાર, જય પ્રવીણભાઈ પોકાર, માહી જીતેન્દ્રભાઈ પોકાર, વિધિ પરેશભાઈ પોકાર.
તાલીઓથી વધાવો આ છોકરાઓને.
झटका जरा सा महसूस हुआ एक, लाइफ की गाड़ी ने कस के मारा ब्रेक। हो रहा है क्यों कंफ्यूज मेरे दिल, मशवरा मेरा तू आजमा के देख। यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक बेटा। चल मसल फुलाना, थोड़ी बॉडी बनाना, तेरे चिकने गालों पे स्टबल की फसल उगाना। अरे रे रे अबे चल बेटा शुरू हो जा गुरु, बगल उठा के थोड़ा डियो लगाना, किसी बगल वाली को मर्दानी खुशबू सुंघाना। चल ऊपर के दो बटन ढीले करके बताना, बालों वाला सीना दिखाना, बालों वाला सीना दिखाना। बरसों तलक तू साइकिल पे घुमा है, हाईवे पे मोटर साइकिल भगा के देख।
स्पीड में तुझको अगर सर्दी लगे तो सीट पे पीछे लड़की बिठा के देख। यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक बेटा।
વાહ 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 વાહ, શું ડાન્સ કર્યો! આમનો પરફોર્મન્સ જોઈને તો મને મારા બચપનની ગલતીની મિસ્ટેક્સ યાદ આવી ગઈ. શું તમને લોકોને યાદ આવી તમારી મિસ્ટેક્સ? યાર, તમે લોકો છે ને બહુ આમ એનર્જી લેસ બોલો છો. થોડું એનર્જી તો લઈને આવો, આટલો સારો પ્રોગ્રામ કરો છો તો. સરસ, બસ આ જ એનર્જી હોવી જોઈએ. ચલો, હવે કાર્યક્રમ આગળ વધારીશું.